નમસ્કાર શિક્ષક મિત્રો, આજના વિડીયોની અંદર પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ એક ગણિત પ્રથમ સત્ર એકમ એક પતંગિયાની પાંખે આપણે વર્ગખંડમાં વિદ્યાર્થીઓને કેવી રીતે શીખવવાનો છે તે આપણે જોઈશું. આ એકમની અંદર શું શીખવવાનું છે તે પ્રગતિની નોંધની અંદર આપણે જોઈ લેશું એટલે આપણને ધ્યાનમાં આવી જશે. એકમ ચાર પતંગિયાની પાંખે દસથી વીસ સુધીનું સંખ્યા જ્ઞાન. પહેલાં સમૂહ કાર્ય છે, અભિનય ગીત છે. રંગીલા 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 પતંગિયા, હા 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 હો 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 હા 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 પતંગિયા, બાળકો બાગમાં રમવાને આવતા, દોડાવી દોડાવી થકવી એ નાખતા, મન મારું મોહી લેતા રે પતંગિયા, રંગીલા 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 પતંગિયા. આ મુજબ આપણે અભિનય ગીત કરાવીશું. આગળ વ્યક્તિગત કાર્ય છે, વધારે હોય ત્યાં ખરું કરો. પતંગિયા આપેલા છે એક બે એક બે ત્રણ, તો ત્રણ વધારે છે, અહીં આપણે ખરું કરીશું. ઓછા હોય ત્યાં ખરું કરો. અહીં ત્રણ પતંગિયા છે, અહીં ચાર પતંગિયા છે, તો ત્રણ પતંગિયા ઓછા છે, અહીં ખરું કરીશું. શિક્ષક માટે સૂચના છે, ઓછું વધારેના ફ્લેશકાર્ડની મદદથી મહાવરો કરાવવો. ફ્લેશકાર્ડની મદદથી ઓછું અને વધારે તેનો મહાવરો કરાવવાનો છે. ફૂટર પેજ છપ્પન લખવાના છે, લખી દેશું. અહીં જે ચિંટુ વાદરો કેળા ખાય છે, તો ચાર બટનવાળું શર્ટ પહેર્યું છે, એક કેળું ખાય છે એટલે એક બટન તૂટે છે. અહીં બટન ગણીને લખવાના છે. અત્યારે એને એક પણ કેળું ખાધું નથી, તો કેટલા બટન છે એની શર્ટ પર? એક બે ત્રણ ચાર, તો ચાર લખીશું. એક કેળું ખાધું, એક બટન તૂટ્યું, વધ્યા કેટલા? ત્રણ. અહીં બે કેળા ખાધા એટલે બીજું પણ એક બટન તૂટ્યું, એટલે વધ્યા બટન કેટલા? બે. ત્યારબાદ વળી એક કેળું ખાધું, તેનું પેટ ભરાતું ગયું, પેટ જાડું થતું ગયું અને બટન તૂટતા ગયા, એક બટન વધ્યું છે, એક લખીશું. હવે જ્યારે ચાર કેળા ખાધ્યા ત્યારે શર્ટનું એક પણ બટન વધ્યું નથી. અહીં આપણે ચિત્રમાં જોઈએ છીએ કે શર્ટ ખુલ્લો થઈ ગયો છે, તો અહીં બટન કેટલા છે? શૂન્ય. તો શૂન્ય આ મુજબ લખવાનું છે. આપણે શૂન્યની સંકલ્પના વિદ્યાર્થીઓને શીખવવાની છે. અમે કેટલા છીએ વ્યક્તિગત કાર્ય છે. ફૂલ ઉપર પતંગિયા આપેલા છે, ગણીને લખવાના છે. એક બે ત્રણ, ત્રણ પતંગિયા છે. અહીં બે પતંગિયા છે. આ ફૂલ ઉપર એક પતંગિયું છે અને આ ફૂલ ઉપર એક પણ પતંગિયું નથી, એટલે અહીં આપણે શૂન્ય લખીશું. ટપકા જોડી શૂન્ય લખો. અહીં ટપકા આપેલા છે, શૂન્ય ગૂંટવાની પ્રવૃત્તિ કરવાની છે, જે વિદ્યાર્થીઓ પાસે પેન્સિલથી શૂન્ય ગૂંટાવાનું છે. તો આ મુજબ વિદ્યાર્થીઓને શીખવશું. શિક્ષક માટે સૂચના છે, શૂન્યની સંકલ્પના સ્પષ્ટ થાય તે માટે વિદ્યાર્થીઓને અન્ય ઉદાહરણ પૂરા પાડવા. તારીખ, શિક્ષકની સહી, ફૂટર પેજ અઠ્ઠાવન. નવ પછી શું વ્યક્તિગત કાર્ય છે, તો અહીં એક પતંગિયું એક લખેલા છે. નવ સુધી વિદ્યાર્થીઓ શીખ્યા છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, તો નવ લખેલા છે. નવ પછી કેટલા આવે? તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ. નવમાં જ્યારે એક ઉમેરાય છે તો દસ થશે.
કાંકરા, કચુકા, મણકા, સળી, દીવાસળી જેવી મૂર્ત વસ્તુની મદદથી દસની સંકલ્પના સ્પષ્ટ કરો. એટલે કે નવમાં એક ઉમેરતા દસ થશે. મારો જન્મદિવસ સમૂહ કાર્ય છે. આજે કવિતાનો દસમો જન્મદિવસ છે. તેના પિતા બધા મિત્રો માટે હલવો લઈ આવ્યા. તેઓ સાથે મળીને જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છે. હું નવ વર્ષની છું. એક વર્ષ પછી હું દસ વર્ષની થઈશ. આમ નવ અને એક એટલે દસ. અહીં ચિત્રની અંદર આપણે જોઈશું તો દીવા ગણીશું ને આપણે તો પણ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ દીવા અહીં છે અને એક દીવો અહીં છે, તો નવ ને એક દસ થશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, આ દીવા પણ દસ છે. અહીં ફૂલ આપેલા છે ડિઝાઇનની અંદર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, તો તે ગણાવી પણ આપણે શકીએ. અહીં આંગળીઓ આપેલી છે, પાંચ આંગળી, પાંચ આંગળી એટલે કે દસ આંગળી. વસ્તુઓ ગણી નીચેના ચોરસમાં લખો. વસ્તુઓ ગણીને લખવાની છે. મણકા ગણીશું, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ મણકા છે તો દસ લખીશું. અહીં લાડુ ગણવાના છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, તો દસ આ રીતે લખીશું. કલર આપેલા છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અહીં પણ દસ લખીશું. રંગ આપેલા છે. કેળા આપેલા છે, કેળા ગણીશું, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ, દસ કેળા છે. અહીં પાંદડા છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ, તો દસ પાંદડા છે. એકથી દસ સુધીની ગણતરી માટે મૂર્ત વસ્તુઓ દ્વારા ગણતરી કરાવવાની છે. ગણો. દસની માળા બનાવતા ખૂટતા મણકા દોરો. અહીં જે મણકા આપેલા છે તો દસ મણકા થાય તે મુજબ આપણે વધારાના મણકા દોરવાના છે. તો અહીં મણકા કેટલા દોરેલા છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ મણકા દોરેલા છે. તો છ મણકા દોરેલા છે, આપણે દસ દોરવાના છે. તો છની આગળ ગણીશું, સાત, આઠ, નવ અને દસ, એટલે ચાર મણકા ઉમેરીશું તો દસ થઈ જશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. અહીં મણકા ગણીશું, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, ત્રણ મણકા ઉમેરીશું દસ થશે. સાત પછી ગણીશું, આઠ, નવ, દસ. એક, બે, ત્રણ, ચાર, ચાર પછી ગણીશું તો પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, એટલે કે છ મણકા ઉમેરે એટલે દસ થયા. અહીં બે મણકા આપેલા છે, બે પછી ગણીશું ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આપેલા કોષ્ટકમાં ખૂટતા બટન દોરી દસ બટન પૂર્ણ કરાવવાના છે. અહીં ખાના દસ આપેલા છે, અમુક બટન આપેલા છે, તો દસ બટન પૂરા કરવાના છે. તો અહીં આપણે જોઈશું તો એક, બે અને ત્રણ બટન આપેલા છે, તો દસ બટન પૂરા કરવા માટે બાકીના ખાનાની અંદર આપણે બટન દોરીશું. તો બે ત્રણ આપેલા છે, તો ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. અહીં છ બટન આપેલા છે, તો છ પછી ગણીશું સાત, આઠ, નવ, અને દસ. ખૂટતા બટનની સંખ્યા અહીં લખવાની છે, એટલે કે ત્રણ બટન આપેલા છે તો કેટલા બટન ખૂટ્યા? આપણે બટન કેટલા દોર્યા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, તો સાત લખીશું. અહીં પણ આપણે કેટલા બટન દોર્યા? તો ચાર લખીશું, તો ચાર. બાકીની પેટર્ન અનુસાર ઉદાહરણ પ્રમાણે ગોળમાં એટલે કે વર્તુળમાં સંખ્યા લખો. અહીં લાકડી મૂકેલી છે, અહીં એક પતંગિયું છે, અહીં ચાર પતંગિયા છે. તો લાકડીની ડાબી બાજુએ કેટલા પતંગિયા છે? એક. અને આ બાજુ કેટલા પતંગિયા છે? તો એક, બે, ત્રણ અને ચાર, એટલે કે એક અને ચાર કુલ કેટલા થાય? તો એક અને ચાર, તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ, એક અને ચાર. હવે અહીં આપણે જોઈશું તો લાકડીની આ બાજુ કેટલા પતંગિયા છે? ડાબી બાજુ બે, અને આ બાજુ લાકડીની જમણી બાજુ કેટલા છે? તો એક, બે, ત્રણ. તો આ બે પતંગિયા અને ત્રણ પતંગિયા, બે અને ત્રણ. અહીં ગણીશું તો ડાબી બાજુ એક, બે, ત્રણ પતંગિયા છે અને જમણી બાજુ આપણે ગણીશું તો એક અને બે છે. અહીં આપણે લાકડીની ડાબી બાજુ પતંગિયા ગણીશું તો એક, બે, ત્રણ અને ચાર, ચાર છે અને લાકડીની જમણી બાજુએ એક પતંગિયું છે તો એક થયું. અહીં આપણે જોઈશું તો લાકડીની ડાબી બાજુએ એક, બે, ત્રણ, ચાર, પાંચ પતંગિયા છે અને જમણી બાજુ કેટલા પતંગિયા છે? તો શૂન્ય પતંગિયું છે, તો શૂન્ય લખીશું. તો અહીં પેટર્ન આપણે જોઈશું તો આ લાકડીની આ બાજુ એક પતંગિયું છે, આ બાજુ ચાર પતંગિયા છે. હવે આ લાકડી જે છે એક પતંગિયું આ બાજુ ખસે, એટલે કે જમણી બાજુ લાકડી ખસે છે, તો આ બાજુ બે થયા, આ બાજુ ત્રણ થયા. અહીં ત્રણ અને બે, ચાર અને એક, પાંચ અને શૂન્ય, એક અને ચાર એમ પણ પાંચ પતંગિયા થાય, બે અને ત્રણ એમ પણ પાંચ પતંગિયા થાય, ત્રણ અને બે એમ પણ પાંચ પતંગિયા થાય, પાંચ અને શૂન્ય એમ પણ પાંચ જ પતંગિયા થાય. આવું પણ આપણે શીખવી શકીએ. રમત છે, તમારા મિત્રને ત્રણ આંગળી બતાવો. તમારા મિત્રને કુલ પાંચ આંગળી કરવા ખૂટતી આંગળી બતાવવા માટે કહો. આવી રીતે જેનો સરવાળો પાંચ થાય તેવા ઉદાહરણો લઈ રમત રમો. પછી નવી સંખ્યા માટે પણ આ રમત રમો. દાખલા તરીકે એક વિદ્યાર્થી ત્રણ આંગળી બતાવે છે તો પાંચ કરવા માટે બીજા વિદ્યાર્થીએ કેટલી આંગળી ઉમેરવી પડશે? તો બે આંગળી બતાવવી પડશે, એટલે કે બે આંગળી બતાવશે તો પાંચ થશે. જો પહેલો વિદ્યાર્થી ચાર આંગળી બતાવે છે તો બીજો વિદ્યાર્થી એક આંગળી બતાવી અને પાંચ સંખ્યા પૂરી કરશે. પહેલો વિદ્યાર્થી એક આંગળી કરે છે તો બીજો વિદ્યાર્થી ચાર આંગળી કરી અને પાંચ સંખ્યા પૂરી કરશે. પહેલો વિદ્યાર્થી પાંચ જ આંગળી કરી દેશે તો બાકીનો વિદ્યાર્થી શૂન્ય આંગળી કરશે તો પણ થશે. આ મુજબ પણ આપણે રમત રમાડી શકીએ. વિદ્યાર્થીઓને સમજાવો કે કોઈ બે સંખ્યાને જુદી જુદી રીતે ઉમેરવાથી કોઈ એક સંખ્યા મળે છે. દાખલા તરીકે છ, સાત, આઠ અને નવ સંખ્યા માટે પણ ઉપરોક્ત રમત દ્વારા મહાવરો કરાવવો. અહીં જે પ્રમાણે અહીં જે પ્રવૃત્તિ આપેલી છે, અહીં જે રમત આપેલી છે તે મુજબ છથી નવ સંખ્યાઓને પણ આપણે તે મુજબની રમત દ્વારા, મૂર્ત વસ્તુઓ દ્વારા આ મુજબના અનુભવો આપી શકીએ. અહીં આપણે જોઈશું કે એક આંગળી બતાવી છે તો બીજા વિદ્યાર્થીએ નવ આંગળી બતાવી છે, તો એક અને નવ ગણીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ, તો દસ થયા.
અહીં પણ આગળ પેટર્ન જોશું. અહીં એક પછી અહીં બે આંગળી બતાવી છે, તો અહીં આપણે બે લખાવીશું. તો અહીં કેટલી આંગળી કરવી પડશે? તો બેમાં આઠ આંગળી ઉમેરીએ તો દસ થાય. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, તો આઠ લખીશું. અહીં આંગળીઓ છે બંને હાથની દસ. અહીં આપણે આંગળી જોઈશું તો એક આંગળી વધી એટલે કે ત્રણ થયા. અહીં સાત થયા, કુલ આંગળી દસ થઈ. અહીં આંગળી ચાર થઈ. અહીં આપણે જોઈ શકીશું કે છ આંગળી છે, કુલ આંગળી દસ. અહીં આપણે જોઈશું કે એક આંગળી વધી એટલે કે પાંચ થઈ. અહીં પણ પાંચ થઈ, પાંચ અને પાંચ અહીં દસ થઈ. અહીં સરસ મજાનું સમૂહ કાર્ય સર્કસમાં એવું બાળગીત આપેલું છે. દસને એક અગિયાર, થઈ જાઓ તૈયાર. દસને બે બાર, જાવું ફરવા બહાર. દસને ત્રણ તેર, રાતે આવશું ઘેર. દસને ચાર ચૌદ, ભાઈબંધો તેર ચૌદ. આ મુજબ અગિયારથી વીસ સુધીના સંખ્યા જ્ઞાનનું ગીત આપેલું છે. એવા અન્ય ગીતો આપણી પાસે હોય તો પણ તે આપણે ગવડાવી શકીએ. ચાલો આપણે ટોપલીઓમાં મૂકેલી કેરીઓ ગણીએ. અહીં કેરી છે દસ. અહીં આપણે જોઈશું દસ ને એક, તો દસ ને એક, દસ અને એક અગિયાર, તો અગિયાર આ મુજબ લખાય, અગિયાર આ રીતે થાય તે પણ આપણે કહીશું. દસ અને બે, દસ ને બે બાર, દસ ને ત્રણ તેર, તો તેર આ મુજબ લખાશે. દસ ને ચાર, અહીં આ ટોપલીમાં દસ કેરી, આ ટોપલીમાં ચાર કેરી, તો દસ ને ચાર ચૌદ, દસ ને પાંચ પંદર, દસ ને છ સોળ, દસ ને સાત સત્તર, દસ અને આઠ અઢાર, દસ ને નવ ઓગણીસ, દસ ને દસ વીસ. તો આ મુજબ તો અગિયારથી વીસ સુધીનું સંખ્યા જ્ઞાન આપણે સમજ આપવાની છે. જુઓ અને તે મુજબ સરખી જોડમાં મનપસંદ રંગ પૂરો જૂથ કાર્ય છે. અહીં આપણે ઓગણીસ જોશું તો ઓગણીસ એટલે કે બેટની અંદર અહીં આપણે પોપટી રંગ પૂરીએ. તો ઓગણીસ ક્યાં લખેલા છે? તો ઓગણીસ અહીં લખેલા છે, તો આ દડાની અંદર પણ આપણે પોપટી રંગ પૂરીશું. ગુલાબી રંગ લેશું, બારની અંદર આપણે ગુલાબી રંગ પૂરીશું. તો અંકની અંદર બાર અહીં લખેલા છે, તો આ દડાની અંદર પણ ગુલાબી રંગ પૂરીશું. અહીં સત્તર લખેલા છે, આ કેસરી રંગ પૂરીશું. તો સત્તર અંકની અંદર જ્યાં લખ્યો છે તે દડાની અંદર પણ આપણે કેસરી રંગ પૂરીશું. અહીં આપણે આ બેટની અંદર કેટલા લખેલા છે? તો પંદર, તો પંદર અહીં લખેલા છે, તો આની અંદર પણ લાલ રંગ આપણે પૂરીશું. અહીં ચૌદ લખેલા છે, તો વાદળી રંગ પૂરીશું આપણે. તો ચૌદ અંકની અંદર અહીં લખેલા છે દડો, તો તે દડામાં પણ આપણે વાદળી રંગ પૂરીશું. શબ્દોની અંદર વિદ્યાર્થીઓને વાંચતા ન આવડે તો આપણે મદદ કરી શકીએ. ખાલી જગ્યામાં ક્રમશઃ આવતી સંખ્યા લખી આડી અને ઊભી ચાવી પૂર્ણ કરવાની છે. આડી ચાવી અને ઊભી ચાવી પૂર્ણ કરવાની છે. તો અહીં આપણે જોઈશું તો અહીં સાત આપેલા છે, અહીં નવ આપેલા છે, અહીં અગિયાર આપેલા છે. તો ઉલટા ક્રમમાં અંકો છે એવું કહી શકીએ. છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. તો અહીં લખીશું છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. તો અહીં પણ ઉલટા ક્રમ આપેલા છે, આઠ, નવ, દસ, અગિયાર અને બાર.
તો આ મુજબ આ ચાવી પૂરી કરવાની છે. સંખ્યા લખો. અગિયારથી વીસ વ્યક્તિગત કાર્ય છે. અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. ખૂટતા ચોરસની અંદર લખવાનું છે. અગિયાર પછી કેટલા આવશે? તો બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. તો આ મુજબ અંકો પૂરા કરીશું. અગિયારથી જ શરૂઆત કરીશું. અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર આપેલા છે, અઢાર, ઓગણીસ અને વીસ. અહીં અગિયાર આપેલા છે, તો અગિયારના પછી બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. આ મુજબ બધા જ અંકો પૂરા કરીશું. સંખ્યા મુજબ પાંદડા દોરો અને રંગ પૂરો. અહીં રંગ પણ પૂરવાના છે આપણે. તો નીચે સંખ્યા આપેલી છે તેટલા પાંદડા દોરવાના છે, જોડી કાર્ય છે. અહીં ચૌદ આપેલા છે, તો દસ ને ચાર ચૌદ, ચૌદ પાંદડા દોરવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ. આમાં રંગ પણ પૂરવાના છે. અહીં તેર આપેલા છે, તેર પાંદડા દોરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર. અહીં પાંદડા દોરી દીધા છે, પણ આ મુજબ પાંદડા આપણે દોરીશું અને રંગો પૂરીશું. અહીં સત્તર આપેલા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર. અહીં આપણે જોઈશું કે ઓગણીસ આપેલા છે, તો ઓગણીસ પાંદડા દોરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર ને ઓગણીસ. પંદર આપેલા છે, પંદર પાંદડા દોર્યા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ ને પંદર. અહીં અઢાર આપેલા છે, તો અઢાર પાંદડા આ મુજબ દોરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર ને અઢાર. તો આ મુજબ પાંદડા દોરી અને તેમાં આપણે રંગો પૂરી શકીએ. આ જેવી વસ્તુઓ આપી દસ દસના જૂથ બનાવવા કહો. દસના જૂથ બનાવવાની પ્રવૃત્તિ છે. અહીં આપણે જોઈ શકીશું, ગણો અને લખો. તો અહીં જે જૂથ છે એમાં દસ છે, તો દસના પછી ગણીશું. તો અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર. તો દસની આઠ અઢાર. અહીં આપણે પાંદડાની ડાળીમાં દસ પાંદડા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દસ ને ત્રણ તેર. સંખ્યા મુજબના ખાનામાં રંગ પૂરો. અહીં ચૌદ આપેલા છે, તો દસ ને ચાર ચૌદ ખાનાની અંદર રંગ પૂર્યો. અહીં ઓગણીસ આપેલા છે, તો દસ ને નવ ઓગણીસ, એટલે આ બધા જ ચોરસમાં રંગ પૂરીશું. દસે દસ ખાનામાં રંગ પૂરીશું અને અહીં નવ ખાનામાં રંગ પૂરીશું, એટલે દસ ને નવ ઓગણીસ. આપણે ફટાફટ રંગ પૂરીશું. આઠ અને નવ, એટલે કે દસ ને નવ ઓગણીસ થશે. અહીં આપણે સોળ કરવાના છે, તો સોળ ખાનાની અંદર રંગ પૂરીશું. તો દસ ને છ સોળ થશે. આ દસે દસ ચોરસમાં રંગ પૂરીશું.
દસ. દસ ને છ સોળ, એટલે કે અહીં છ ખાનાની અંદર રંગ પૂરીશું, એક અને છ, એટલે કે દસ ને છ સોળ. તો આ મુજબ આપણે પ્રવૃત્તિ કરીશું. પહેલાં દસનું જૂથ છે તેમાં રંગ પૂરવાના અને પછી એકમનું જૂથ છે, એટલે કે જે છૂટા ચોરસ છે તેમાં પછીથી રંગ પૂરવાનો, એટલે કે દસમાં પૂર્યા પછી નવમાં પૂરવાનો, દસમાં પૂર્યા પછી છમાં પૂરવાનો. ખૂટતા અંકો ક્રમમાં લખો. તો અહીં ક્રમમાં લખવાનો છે. એક પછી કેટલા આવે છે? બે, બે પછી ત્રણ, ત્રણ પછી ચાર. હવે ચાર પછી અહીં તીર આપેલું છે, અહીંયાથી આગળ વધવાનું છે. અહીંયા પાંચ નથી લખવાના, ચાર પછી અહીંયા વળવાનું છે. ચાર પછી પાંચ, પાંચ પછી છ, છ પછી સાત, સાત પછી આઠ, આઠ પછી નવ, નવ પછી દસ, દસ પછી અગિયાર, અગિયાર પછી બાર, બાર પછી તેર, તેર પછી ચૌદ, ચૌદ પછી પંદર, પંદર પછી સોળ, સોળ પછી સત્તર, સત્તર પછી અઢાર, અઢાર પછી ઓગણીસ અને ઓગણીસને પછી વીસ. આ તીરને ધ્યાનમાં રાખી અને અંકો લખવાના છે. ટપકા જોડી ચિત્ર બનાવો અને તેમાં મનગમતા રંગ પૂરો. વીસ અંકો ટપકા જોડવાના છે, અંકો જોડવાના નથી. અંકની પાસે જે ટપકું આપેલું છે એ જોડવાનું છે. ઘણીવાર વિદ્યાર્થીઓ એક અને બેને જોડશે, તેમ નથી કરવાનું, ટપકા જોડવાના છે. એક પાસેનું ટપકું અને બે પાસેનું ટપકું. તો આ મુજબ ત્રણ પછી ચાર, ચાર પછી પાંચ, પાંચ પછી છ. સરસ મજાનું ચકલીનું ચિત્ર તૈયાર થયું છે. આ મુજબ ચકલીની અંદર આપણને મનગમતા રંગો પૂરી શકીએ. સંખ્યા સાથે ગણતરી કરીને જોડ બનાવો. આ બાજુ ચિત્રો આપેલા છે, આ બાજુ સંખ્યા આપેલી છે, વ્યક્તિગત કાર્ય છે, તો જોડકા જોડવાના છે. અહીં આપણે મણકા આપેલા છે, ગણીશું કેટલા છે તો દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર અને સોળ. તો દસ ને છ સોળ, તો સોળ સાથે જોડકું જોડવાનું છે. અહીં આપણે ગણીશું પાંદડા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ. તો વીસ સાથે જોડકું જોડીશું. અહીં ફુગ્ગા ગણીશું એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ. ઓગણીસ છે તો ઓગણીસ સાથે જોડકું જોડીશું. અહીં પતંગિયા ગણીશું એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. તો બાર સાથે જોડકું જોડીશું. તો દસ ને બે બાર. ચાલો ખાલી ખોખાના ટાવર બનાવીએ. ખાલી ખોખાના આવા ટાવર બનાવવાની પ્રવૃત્તિ કરાવવાની છે. વિદ્યાર્થીએ બનાવેલા ટાવરના આધારે વિવિધ પ્રશ્નો પૂછો. સૌથી ઊંચો ટાવર કયો છે? સૌથી વધારે ખોખા કયા ટાવરમાં છે? સૌથી ઓછા ખોખા કયા ટાવરમાં છે? સૌથી ઊંચા ટાવરમાં કેટલા ખોખા છે? વગેરે પ્રશ્નોત્તરી કરી શકીએ. ઓછા અને વધારાનો ખ્યાલ આપી શકીએ. જોડી કાર્ય છે. સૌથી નાની સંખ્યા પર વર્તુળ કરો. નવ, બાર અને છ. સૌથી નાની સંખ્યા છે છ. ચૌદ, તેર, ઓગણીસ. સૌથી નાની સંખ્યા છે તેર. સૌથી મોટી સંખ્યા પર વર્તુળ કરો. સોળ, ઓગણીસ, સત્તર. ઓગણીસ સૌથી મોટી સંખ્યા છે. અઢાર, દસ અને પંદર. અઢાર સૌથી મોટી સંખ્યા છે. બિલાડીના પગલામાં છુપાયેલા અંકોને શોધીને લખો. તો પંદરના તરત પહેલાં કેટલા આવે? તો ચૌદ આવે. ચૌદ પછી પંદર, સોળ, સોળના પછી તરત કેટલા આવે? સત્તર અને અઢાર.
બારના તરત પહેલાં કેટલા આવે? તો અગિયાર, અગિયાર પછી બાર, અહીં આવશે તેર, ચૌદ, પંદર, પંદરના તરત પછી આવશે સોળ, સોળના તરત પછી આવશે સત્તર, સત્તર પછી અઢાર, અઢાર પછી ઓગણીસ, તેરના પછી આવશે તરત ચૌદ, પંદર, પંદર પછી સોળ, સોળ પછી સત્તર. નીચે આપેલી સંખ્યાને ચડતા ક્રમમાં લખો. ચડતો ક્રમ લખવાનો છે એટલે સૌથી પહેલાં નાની સંખ્યાથી શરૂઆત કરીશું. સૌથી પહેલાં નાની સંખ્યા શોધીને આપણે લખીશું તો ચડતો ક્રમ બને. તો આમાં સૌથી નાની સંખ્યા કઈ છે? તો બે, તો બે પહેલાં લખીશું. ત્યારબાદ વધેલી સંખ્યામાં સૌથી નાની સંખ્યા કઈ છે? તો પાંચ, તો પાંચ લખીશું. ત્યારબાદ જે સંખ્યાઓ વધી તેમાં નાની સંખ્યા કઈ છે? તો બાર છે, તો બાર લખીશું. ત્યારબાદ નાની સંખ્યા છે ચૌદ, તો ચૌદ લખીશું. ત્યારબાદ સત્તર છે તો સત્તર લખીશું અને ત્યારબાદ છેલ્લા વીસ વધે છે તો વીસ. તો ચડતો ક્રમ આ મુજબ બનશે: બે, પાંચ, બાર, ચૌદ, સત્તર અને વીસ. નીચે આપેલી સંખ્યાને ઉતરતા ક્રમમાં લખો. અહીં આપણે મોટી સંખ્યાથી શરૂઆત કરીશું, મોટી સંખ્યાઓ શોધી શોધીને લખીશું. આ જે સંખ્યાઓ છે એમાં સૌથી મોટી સંખ્યા કઈ છે? તો ઓગણીસ છે, તો ઓગણીસ સૌથી પહેલાં લખીશું. ત્યારબાદ વધેલી સંખ્યામાં મોટી સંખ્યા કઈ છે? તો આઠ, પંદર, સાત, બાર, અગિયારમાં તો પંદર, તો પંદર લખીશું. ત્યારબાદ મોટી સંખ્યા છે બાર, તો બારને લખી દેશું. વધેલી સંખ્યામાં મોટા છે અગિયાર, અગિયાર લખીશું. ત્યારબાદ આઠ છે અને છેલ્લે સાત છે. તો ઉતરતો ક્રમ આ રીતે બનશે: ઓગણીસ, પંદર, બાર, અગિયાર, આઠ અને સાત. એકથી વીસ સંખ્યાના ફ્લેશકાર્ડ દ્વારા બાળકોને નાની મોટી, આગળ પાછળ અને ચડતા ઉતરતા ક્રમની સમજૂતી આપો. આગળની પ્રવૃત્તિ છે વ્યક્તિગત કાર્ય. સૌથી નાની સંખ્યા પર વર્તુળ કરો. નવ, પંદર, ઓગણીસ, સૌથી નાની સંખ્યા નવ છે. વીસ, અઢાર, ચૌદ, સૌથી નાની સંખ્યા છે ચૌદ. સત્તર, ચૌદ, તેર, સૌથી નાની સંખ્યા તેર. બાર, અગિયાર, પંદર, સૌથી નાની સંખ્યા અગિયાર. સૌથી મોટી સંખ્યા પર ગોળ કરો. સૌથી મોટા સાત, નવ અને દસમાં દસ, ચૌદ, દસ અને વીસમાં સૌથી મોટી સંખ્યા વીસ, અઢાર, સત્તર, ઓગણીસ, સૌથી મોટી સંખ્યા ઓગણીસ, તેર, સોળ અને પંદરમાં સૌથી મોટી સંખ્યા સોળ. ચડતા ક્રમમાં ગોઠવવા માટે આપેલી સંખ્યાઓમાં સૌથી નાની સંખ્યાઓ શોધી શોધીને લખીશું. સૌથી પહેલાં નાની સંખ્યા લખીશું. તો આ આપી છે સંખ્યાઓમાં સૌથી નાના કોણ છે? નવ, તો નવ લખીશું. ત્યારબાદ જે વધ્યા તેમાં નાની સંખ્યા કઈ છે? તો ચૌદ, વીસ, સત્તર, તેર, અગિયાર, તો અગિયાર નાના છે તો અગિયાર લખીશું. આપણને યાદ રહે એટલા માટે લીટી દોરીશું. ત્યારબાદ નાની સંખ્યા છે તેર, તેર નીચે લીટી દોરીશું, એટલે કે ફરીથી આપણે તેર જોવાના થાય નહીં. બાકી વધી એમાં સંખ્યામાં ચૌદ નાના છે. બાકી જે વીસ અને સત્તર વધ્યા તે તેમાં સત્તર નાના છે અને છેલ્લે વીસ વધ્યા તો વીસ લખી દઈશું. ચડતો ક્રમ આ મુજબ થશે: નવ, અગિયાર, તેર, ચૌદ, સત્તર અને વીસ. અહીં આપણે જોઈશું સૌથી નાની સંખ્યા છે છ, તો છ લખ્યા. ત્યારબાદ નાની સંખ્યા છે આઠ, તો આઠ લખ્યા. ત્યારબાદ નાની સંખ્યા છે દસ, તો દસ લખ્યા. ત્યારબાદ આપણે જોઈશું તો અઢાર, વીસ અને ચોવીસ, તો નાની સંખ્યા છે અઢાર, તો અઢાર લખ્યા. ત્યારબાદ ચોવીસ અને વીસમાં વીસ નાના છે તો વીસ લખ્યા અને છેલ્લે ચોવીસ લખીશું. અત્યારે આપણે વીસ સુધી જ સંખ્યા જ્ઞાન શીખેલા છીએ. વિદ્યાર્થીને કદાચ વીસ સુધી જ આવડશે. આ ચોવીસ ન લખવા જોઈએ છતાં પણ આપેલા છે તો આપણે બાળકને મદદ કરીને પણ પૂરું કરાવી શકીએ. ચડતો ક્રમ આ મુજબ બનશે: છ, આઠ, દસ, અઢાર, વીસ અને ચોવીસ. અહીં પણ ચડતો ક્રમ લખવાનો છે. નાની સંખ્યા છે પાંચ, પાંચ લખી દેશું. ત્યારબાદ છે સંખ્યા દસ, ત્યારબાદ નાની સંખ્યામાં છે તેર, તો તેર લખીશું. આમાં પછી પંદર નાની સંખ્યા છે, આ બંનેમાં સત્તર નાની સંખ્યા છે અને છેલ્લે વીસ, તો વીસ લખીશું. ચડતો ક્રમ આ મુજબ બનશે: પાંચ, દસ, તેર, પંદર, સત્તર, વીસ. આપેલી સંખ્યાને ઉતરતા ક્રમમાં ગોઠવો. ઉતરતા ક્રમની અંદર સૌથી મોટી સંખ્યા પહેલાં લખીશું. તો આ સંખ્યાઓ આપી છે અગિયાર, નવ, ઓગણીસ, છ, બાર, દસ. તો સૌથી મોટી સંખ્યા કઈ છે? તો ઓગણીસ, તો ઓગણીસ લખ્યા. ઓગણીસ નીચે લીટી દોરીશું એટલે ઓગણીસને ફરીથી જોશું નહીં. ત્યારબાદ વધેલી સંખ્યામાં મોટામાં મોટી સંખ્યા છે બાર, ત્યારબાદ વધેલી સંખ્યામાં મોટી સંખ્યા છે અગિયાર, ત્યારબાદ છે દસ, ત્યારબાદ નવ અને છમાં મોટા છે નવ અને છેલ્લે છ. ઉતરતો ક્રમ આ મુજબ બનશે: ઓગણીસ, બાર, અગિયાર, દસ, નવ, છ. તે મુજબ અહીં પણ આપણે ગોઠવશું. સૌથી મોટી સંખ્યા છે વીસ, ત્યારબાદ છે અઢાર, ત્યારબાદ છે પંદર, ત્યારબાદ છે તેર, ત્યારબાદ છે બાર અને છેલ્લે સૌથી નાની સંખ્યા સાત. ઉતરતો ક્રમ આ મુજબ બનશે: વીસ, અઢાર, પંદર, તેર, બાર અને સાત. અહીં સૌથી મોટી સંખ્યા છે અઢાર, અઢાર લખી દેશું. ત્યારબાદ મોટી સંખ્યા છે સોળ, સોળ લખીશું. ત્યારબાદ મોટી સંખ્યા છે તેર, તો તેર લખીશું. ત્યારબાદ મોટી સંખ્યા છે દસ, તો દસ લખીશું. ત્યારબાદ મોટી સંખ્યા છે આઠ અને છેલ્લે ત્રણ. ઉતરતો ક્રમ બનશે અઢાર, સોળ, તેર, દસ, આઠ અને ત્રણ. સરસ મજાની પ્રવૃત્તિ છે. પેટર્ન પૂર્ણ કરો. પેટર્ન પૂરી કરવાની છે. સૌથી પહેલાં પેટર્નને બરાબર ધ્યાનથી જોવી પડશે, પેટર્ન કેવી રીતે આગળ વધે છે. અહીં બે લખેલા છે, પછી જગ્યા છોડેલી છે, છ લખેલા છે, આઠ લખેલા છે, એટલે એક એક સંખ્યા છોડીને લખી છે. બે પછી ત્રણ નહીં લખીને ચાર લખીશું તો ચાર આવશે. પાંચ છોડીને છ લખ્યા, છ પછી સાત છોડી અને આઠ લખ્યા, આઠ પછી નવ છોડીને દસ લખીશું. એટલે એક એક અંક છોડીને સંખ્યાઓ આગળ વધે છે. અહીં આપણે જોઈશું તો દસ પછી અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અહીં પણ એક એક સંખ્યા છોડીને આગળ પેટર્ન વધે છે. તો જોઈશું તો દસ પછી અગિયાર અને બાર, તો બાર લખીશું. બાર પછી તેર અને ચૌદ, તો ચૌદ લખીશું. ચૌદ પછી પંદર છોડીને સોળ, સોળ પછી સત્તર છોડી દેવાના છે અને અઢાર લખીશું. તે મુજબની જ પેટર્ન છે. ચૌદના પહેલાં આવશે તેર, તેરને છોડી દેવા પડશે, બાર આવશે, એટલે બાર, તેર છોડીને ચૌદ, ચૌદ પછી પંદર છોડીને સોળ, સોળ પછી સત્તર છોડીને અઢાર, અઢાર પછી ઓગણીસ છોડીને વીસ.
ત્રણ પછી ચાર, પાંચ છોડી અને છ લખીશું. છ પછી સાત અને આઠ છોડી દેતા નવ લખ્યા. નવ પછી બે અંકો છોડી દેશું, દસ અને અગિયાર, તો લખીશું બાર. તેર અને ચૌદ છૂટી ગયા અને પંદર. અહીં આપણે જોઈશું કે ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, ચાર ચાર સંખ્યા આગળ વધ્યા છે. ચાર પછી પાંચ, છ, સાત, આઠ, આઠ પછી નવ, દસ, અગિયાર, બાર, બાર પછી તેર, ચૌદ, પંદર, સોળ, સોળ પછી સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ. વીસ ચાર ચાર સંખ્યા ઉમેરાઈ છે. દસમાંથી બે સંખ્યા પાછળ ખસ્યા છીએ, તો દસ પછી નવ અને આઠ, તો આઠ લખીશું. આઠની પાછળ બે સંખ્યા ખસીશું, સાત અને છ, છ પછી પાંચ અને ચાર, ચાર પછી ત્રણ અને બે. ક્રમશઃ બે બે સંખ્યા ઘટતી જાય છે. અહીં ક્રમશઃ ત્રણ ત્રણ સંખ્યા ઘટતી જાય છે. અઢારમાંથી ત્રણ ઓછા થશે તો થશે પંદર, પંદરમાંથી ત્રણ ઓછા થશે તો બાર, બારમાંથી ત્રણ ઓછા થશે તો આવશે નવ અને નવમાંથી ત્રણ ઓછા થશે તો છ, છ પછી સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર. વીસ પછી બે બે સંખ્યા ઘટતી જાય છે. વીસ પછી બે ઘટાડીશું તો અઢાર, અઢારમાંથી બે ઘટાડીશું તો સોળ, સોળમાંથી ક્રમશઃ સોળ પછી પંદર અને ચૌદ તો ચૌદ આવશે, ચૌદ પછી તેર અને બાર તો બાર આવશે. અહીં આપણે જોઈશું તો પાંચ પાંચ સંખ્યા ઘટાડી છે, તો વીસમાંથી પાંચ સંખ્યા પાછળ ખસીશું તો પંદર થશે, પંદરમાંથી પાંચ ખસીશું તો દસ થશે, દસમાંથી પાછળ પાંચ જશું તો પાંચ આવશે. અહીં ક્રમશઃ ચાર ચાર સંખ્યા પાછળ ખસેલા છે. સોળમાંથી ચાર સંખ્યા ઘટાડીશું અથવા સોળમાંથી ચાર સંખ્યા પાછળ ખસીશું ચાર આવશે. ત્યારબાદ અહીં બે સંખ્યા ચાર સંખ્યા ઘટીશું તો આઠ આવશે અને અહીં ચાર આવશે. આઠ પછી ચાર અંકો ખસીશું તો સાત, છ, પાંચ અને ચાર, તો ચાર. જોડકા જોડો. અહીં શબ્દોની અંદર સંખ્યા આપેલી છે, સામે ચિત્રો આપેલા છે. તો બાર છે, તો આમાંથી કઈ વસ્તુ બાર છે? તો પહેલાં આ ગણીને પણ જોડકા આપણે ગણી શકીએ. તો ચમચીઓ કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર. કાં તો અહીં આપણે ચિત્રો ગણીને અહીં લખી દઈશું તો પણ ધ્યાનમાં આવી જશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર, તો અગિયાર આપી અગિયાર ચમચી છે. આઈસ્ક્રીમ કોન એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તો બાર છે. સફરજન એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, તો પંદર છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ આપેલું છે. હવે આપણને જોડકા જોડવા સરળ થશે. બાર, તો બાર ક્યાં આપેલા છે? તો આઈસ્ક્રીમ કોન બાર છે. ઓગણીસ, તો પેન્સિલ ઓગણીસ આપેલી છે. સોળ, તો આપણે જોઈ શકીશું કે ચોકલેટ સોળ છે. અહીં વીસ, તો આપણે જોઈશું તો રબર વીસ છે, તો વીસ સાથે જોડીશું.
અગિયાર તો ચમચી અગિયાર છે. પંદર તો સફરજન પંદર છે. દસ તો ફૂટપટ્ટી દસ છે. તેર તો ગાજર તેર છે, તો ગાજર સાથે જોડીશું. સત્તર સંચા સત્તર છે. ચૌદ તો કેરીના ચિત્રો ચૌદ છે. તો આ મુજબ જોડકા જોડીશું. મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારે કેવા પ્રકારના વીડિયો જોઈએ તો તે પ્રકારની કોમેન્ટ કરો, તો તે પ્રકારના વીડિયો આપણે બનાવીશું. જય હિન્દ, જય ભારત.